મારું નામ ધોરિયા છાયા મુકેશભાઈ છે. મારું ગામ નાનું પાળિયાદ છે અને હું મોડલ સ્કૂલ બોટાદમાં ધોરણ બારમાં અભ્યાસ કરું છું. મારે આ બંને હાથ જન્મથી જ નથી. ના, મને એવું કોઈ દિવસ નથી લાગતું કે મારે આ હાથ છે જ નહીં એમ. મેં આ બારમા સુધી પહોંચવા માટે ઘણો સંઘર્ષ કર્યો છે. મારા શિક્ષકોએ મને ઘણી પ્રેરણા આપી છે અને કહ્યું હતું કે આ સંઘર્ષમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે છે, એટલા માટે કોઈ દિવસ હિંમત ના હારવી અને કોશિશ કરતું રહેવું. મારા માતા પિતાએ મને ઘણી બધી પ્રેરણા આપી છે કે તું અભ્યાસ કર અને એવા ઘણા બધા લોકો છે જેને અભ્યાસમાં મન નથી લાગતું, જેને બીજી અન્ય પ્રવૃત્તિમાં પણ મન નથી લાગતું, એવો તેઓને તું પ્રેરણા આપવા માટે આગળ વધ અને તેઓને દેખાડ કે જે લોકો હાથેથી કરી શકે છે તે પગેથી કેમ ના કરી શકે. મારું જ સપનું સપનું છે કે હું ગાયન તરીકે અને ચિત્રકાર તરીકે આગળ વધું.
વિક્રમસિંહ પરમાર, આચાર્ય શ્રી, મોડલ સ્કૂલ બોટાદ. જે દીકરી છે એ દીકરીનું નામ ધોરિયા છાયા મુકેશભાઈ છે. એ નાના પાળિયાદની છે. એના ફાધર મુકેશભાઈ એ ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને હાલ દીકરી બારમા ધોરણમાં અભ્યાસ કરે છે. ખૂબ ગૌરવની વાત છે. સાથોસાથ આ દીકરીની કાર્ય પદ્ધતિથી અમે પણ પ્રભાવિત થયા છીએ અને અમારી જે કાંઈ વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ પણ પ્રભાવિત થઈ અને એને અનુસરી રહ્યા છે.